રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે નવા વર્ષમાં નવા વ્લોગમાં. આ બે હજાર ચોવીસનો આપણે પહેલો વ્લોગ છે અને કાલે આપણે પહેલો વ્લોગ નહોતો બનાવ્યો, એનું કારણ છે જરાક શરદી ઉધરસ જેવું થઈ ગયું હતું એટલે દવા લીધી અને હમણાં બહુ જોઈએ તબિયત મેળી નથી. અટાણા હવારના પરમાં જો મકાઈ આપણે વાવી બીજું પાણી કાઢ્યું, કાઢવાની જરૂર નથી, પણ શું છે કે અહીંયા વરસની ચકટીડી આમ હાથીડું હોય ને હેઠે ઊંચું થઈ જાય એટલે ઢાર બહુ થઈ ગયો હતો, એટલે પેલા પાણીમાં ગાયો ઘાસ રૂડી ગયું હતું ને પાણી, એટલે બીજું પાણી કાઢ્યું હતું ને. અટાણે જો ખાબોચિયા ભેરાઈમાં સવારના પોરમાં ચકલિયું નાય ટાઈટ નહીં પડતી હોય ને કોમેન્ટમાં જરાક જણાવજો તા કયું નહીં નાય ચકલિયું. અને આપણે પાછું jiru નેદવાનું ચાલુ છે ધીરે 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 જઈ વેઠું આવે ત્યાં આગળ એ થોડુંક નહીં દઉં પછી આવીને હીરાવ્યા. બાપુ જઈશે ગામમાં, આપણે જઈશું પાછા નેદવા. નેદાઈ જાય તો આપણે એમાં પાંચમું પાણી પાવાનું છે, ભેગી ઉકાળાની દવા પાવાની છે, કરવાનું છે.
એવું બધું
તો તમે વિડીયોમાં જોડાયા રહેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે આગતરું jiru રેન પાઇપ વાળું હોય ને હરસ છે અટાણે બધેથી, બાકી બધું તો તમે કાયમ જે બ્લોગ જોતા હોય એને ખબર જ હોય. બાજી બગડી ગઈ છે આજ આગતરા જીરાની. પાછા જીરાની બાજી આપણે બગડવા દેવાની છે નહીં, ભલે થઈ જાય ગયું ખર્ચો ગમે એટલો ખર્ચો ના આવી જાય, બગડવાની હોય તો બગડી જ જાય, પણ આપણે થાય એવડો દાખલો કરી લેવો હોય, બને ત્યાં સુધી બગડવા નથી દેવું. આ jiru તો જેણી બગડી ગયું. હા હવે આપણે શું કહેવાય કેટલું થાય આવી ગયા એ નથી સમજાતું, કારણ કે હજી એમને સોટા જાય જ છે. અને આપણે રેન પાઇપથી પાયું હતું ને એમાં કંઈક આમ અલગ જ આમ રોનક આવી છે. હુકારો છે એ તો છે, એમાં કંઈ ઓલો લાંબો ફેર નથી પડ્યો, પણ જે છોડવા નેરવા હોય ને આમ કાયદેસર જો પાછા ક્યારા મીંડા ભરાવા, એકવાર હાવ ખાલી થઈ ગયા હતા. અને આપણે છેલ્લા કાલની પરમદીન બ્લોગમાં મેળી માથેથી બતાવ્યું હતું, એ બીજા માયડાથી એમાં કાયદેસર ખબર પડે કેટલો હુકારો હોય ને કેટલો નથી. તો તમારે જોવું હોય ને તો કાલનો વ્લોગ જોઈ લેજો, કાલનો નહીં પરમદીનો વ્લોગ આપણે ચેનલમાં પીડ્યો જ છે. અને આવું કંઈક છે jiru. કાલ હું ગયો તો ટંકાળિયા, ત્યાં મામા મામાના jiru જરાક છૂટું કરી લેવા હું, તો સૌથી પહેલાં તમને એ બતાવી દઉં.
તો હે ને આ હે મામાનું જીરું અને આ જીરું અને આપણું આગતરું જીરું બે એક જ તારીખે પાણી આવ્યું. એને અગિયાર તારીખે પાણી આવ્યું અને આપણે અગિયાર તારીખે રાતે એટલે બાર તારીખે. એટલે ટૂંકમાં લ્યો ને પાંચ સાત કલાકનો ફેર છે. બિયારણ આપણે બધું એક જ બાસકામાંથી, એ મારે ત્યાંથી જ લઈ ગયા હતા બિયારણ ઘરનું જ, અને મેં એ જ બાસકાનું વાવ્યું. એટલે ટૂંકમાં લ્યો ને બેયને જીરાની તારીખ સેમ જ છે, પણ એને જીરું કંઈક આવું છે ને આપણે જીરું કંઈક આવું છે. એટલે આપણું જીરું જરાક હુકારામાં શું કહેવાય ઝપટમાં આવી ગયું. બાકી તો મામાનું જે જીરું છે ને એવડો ગ્રોથ નથી થયો આપણા જીરામાં. હવે એ તો હવે શું ખામી હોય એ કંઈ ખબર નથી પડતી. એને દેશી ખાતર થોડુંક વધારે ભરાય એ થોડોક ફેર પડતો હોય, થોડોક નહીં પણ એ ઘણો ફેર પડે. બાકી એની એના છોડવાની હાઈટ ને આપણા છોડવાની હાઈટમાં ઘણો બધો ફેર છે. એમાં તો નામી ગુલાબી ફૂલડા તમે જોયું હશે આવી ગયા હે, નામી મોગરે આવી ગયું. અને એને હે ને થોડોક પાણી રૂડવાનો પ્રશ્ન હતો એટલે ઉગવામાં ઉગવામાં જરાક ચાર પાણી વીગું એને, કારણ કે એને પાણી બહુ રૂડી જતું હતું. બાકી જીરું મસ્તીનું છે એને મામાનું. આપણા જીરામાં આવું થઈ ગયું, કંઈ વાંધો નહીં, જીવું થઈ ગયું જીવું. ઓલું શું કહેવાય નસીબમાં હોય ને જડી રહે. હવે આપણે પાછા જીરા ઢારા જઈ. આ બાજુ જો દિનેશભાઈ પણ આવી ગયા જીરું જોવા. દિનેશભાઈ કાલ આવડ થયા આ પૈકી થોડાકમાં.
થોડાક નાખી ગયો પછી જીરું ઘાટું બહુ હતું ને તે બાયરું ફૂટતું નતું, ઘાટું હતું.
હા હાલો, આજ તમને છે ને દિનેશભાઈનું જીરું બતાવી દો. એને કોઈ દી ધાણા વાવ્યા ભાઈ તી?
ના, ધાણા કોઈ દી વાવ્યા જ નથી હો.
હાલો બતાવી દઉં.
ખેતરે જિંદગીમાં ધાણા નથી જોયા.
હા, જીરું એ ચાર વર્ષથી નથી વાવતો ની, હવે વાવ્યું ચણા હોય.
હા, ચાર કોરા થઈ ગયો. આ બધે ભેગો સડી ગયો, ખાલી ફીટ થઈ ગયા.
હા હા, પૈસા કરવા. તો તમને જરાક દિનેશભાઈનું જીરું બતાવી દઉં. એને હે ને હુકારો આવતો ને એટલે હા મૂકી દીધું તું. ચાર વર્ષથી હવે આવતો નહીં ને અવાર વળી ટ્રાય કરી, પણ તમને
આ ત્યાં આમાં એટલામાં પાછું પાણી કાઢ્યું હું
મેં પાછું કાઢ્યું, રેન પાઇપ ખુઈ ગઈ નહીં ને.
ત્રણ ચાર ક્યાર ત્રણ ચાર ક્યારામાં અહીંયા પાયું,
હા, મેં કીધું મનની મનમાં ના રહેવી જોઈએ,
ખાવા દેવું જ નથી.
થવા દેવું જ નથી. હુકારો પાણીથી નથી આવતો આપણે.
હમ
આ દિનેશભાઈનું જીરું
બહુ ફૂટતું નથી કે હવે ફૂટીએ.
એમાં શું છે કે દિનેશભાઈની ખડની દવા બે ફેર મારી હતી નહીં,
આમાં નથી માર્યું. ના, આમાં ઓલામાં જ મારી, ઓલું ઓલું ના વા ને દે ને એની ઓલી બાજુ જ મારી હતી.
આમણી મારી જ નથી એકે ફેર. હમ
આ તો ઓરિજિનલ છે, નેચરલ.
નેચરલ. હવે દિનેશભાઈને હુકારો આવ્યો ને એવો લગભગ કોઈ નહીં આવ્યો હોય. એવો આમ ટેકનિકલીથી આવ્યો ને ભાઈ, તમારે દોરી મૂકી લેવાનું શૂટ.
હા,
જો વાંચથી હુકારો આવ્યો, ખેડી નાખ્યો લાગ્યા છે બધું.
બહુ કાલ ઘા બાકી રહી.
જો આ અહીંથી લઈને આ ટૂંકમાં પંદર પંદર વીસ ફૂટ જેટલામાં આવી ગયો હુકારો.
ચાર ક્યારા હે.
અને એમાં એક છોડવો નંબર જીરાનો નહીં.
હા, કઈ નહીં, ખડ હતું જો આવું થોડું થોડું,
અને અહીંથી પછી કોઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નંબર, હાવ રેડી જીરું બધું.
અડધા અડધા ક્યારા.
એટલે હવે આવું બધું છે જમીનમાં જ હોય ને આ બધું.
હમ આર્યન જો વચમાં બે ક્યારા નથી.
હા, જો એ અર્જનભાઈને જીરામાં બે ક્યારામાં કઈ નંબરે, વળી આની કોઈ એક ક્યારામાં છે ને પછી આની કોઈ વળી કઈ નંબરે. અર્જનભાઈ જીરું એ વાર બગડી ગયું, ટાગો ટાગો રહ્યું. હા, કંઈક હવે આમાં વાવવું કઈ
આમાં શું ગાંજો બાંજો થાય અટાણે, બીજું કઈ થાય ને એ ના હોય,
કાં જાણે, ગાંજો તો આપણે જોયું નથી કેવો હોય.
ના પાડતો હોય કઈ છોકરાઓ એ કામ કરાય.
મિત્રો આમાં કઈ દોઢક મહિનામાં થાય એવું હોય તો કંઈક કમેન્ટમાં કરજો, કંઈક વાવવા જેવું.
હા, આ કામ આ કામ હોય અટાણે હવે.
દોઢક મહિનામાં પાકી જવું જોઈએ, પછી પાણી ના હોય અમારે.
હા.
અને આ છે અર્જનભાઈનું જીરું, પરવા દસ દસ મણ થયું હતું કે વીઘે,
હમ વીકે દસ મણ થયું તો ગયા વર્ષે.
સવાર મારા વારી થઈ ગયું.
આમાં જો હજી અહીંયા શું કરો છો, જો આ આ કાલે જ આ જઈ પડ્યો.
શેતી એ જ પ્રોબ્લેમ છે, નથી રોકાતો. હાઈટ નામી થઈ ગયું છોડવાની જે છે, પણ આ પ્રોબ્લેમ આવે જો.
હમ પડી ગયો જોઈ જોઈ લે આ છોડવો.
નકર આ છોડવો જાડી હતો જો, કેવો મજબૂત છોડવો, જણ દીવો જણ પડી ગયો,
હમ આ જો હમણાં ગોઠણ ગોઠણ હમું થઈ ગયા,
<laughs> જરાક વધી ગયું.
વધી ગયો ને, થોડોક હેઠો રાખી દેવાનો.
હા, આ સોટા છે તો ભારી છે જબજબરા ઘણે.
હમ ફૂટાઈ બહુ.
મારા ઘરમાં એવડે વેલ નથી થઈ, શું પ્રોબ્લેમ હોય? આવું કંઈક છે અર્જનભાઈનું જીરું
આમાં કઈ સમજાતું નથી.
નથી સમજાતું, કઈ કોઈ જાતની રગ નથી પકડાતી.
એક ખબર પડી કે આવતા વર્ષ જીરું નથી.
ના ના ના,
ના ના, મારે તો નથી જોવું.
જીરા વગર ખોટું
આથી કાકા લહણ વાવી ગયા હોત તો
તો
પૈસો પૈસો થઈ જત, ખબર હે.
છે.
તો હું તારું શું કહેવાનું થાય આમાં, શું હોય હવે?
મારું હોય ને મારે આ દરદ ગોતવું છે, હુકારો કીમ આવે નહીં ત્યાં સુધી ઓલો શું કે હોજરી નથી ભરતી.
હવે એ તો તું દવા દેખાડતો તો એના કઈ નથી થાય, એમ નમ હે બધું
ના રે ના, પાછી લેવો કાંઈ વળી.
એવું હોય
હા હા, એ આપણે પાહતા જીરામાં એની ટ્રાય કરવી.
તો મારી પાસે તો આનો એક જ ઉપાય છે, સીધો ને સરળ.
હમ
તમારી પાસે ટ્રેક્ટર હોય અને રપટાને રાપ હોય તો એ નામે બે લંગડા મૂકી આકી જવાય, એટલે કામ નીકળી જાય, કાયમની ઝંઝટ પૂરી.
હા હા
સવારે આવીને ઉઠીને જોવાનું કે ભાઈ આજ વળી દસ ટકા જીરું ફૂકાઈ ગયું.
ગયું.
આ મહિના દીમ થઈ રહેવાનું તો પાકું જ છે, મહિનો દિન વાહે બગાડવો.
હા, આપણો વાંધો એ રેવાય નહીં, વળી એમ તક લેને એકાદો રાઉન્ડ લઈને જો કંઈ ફાયદો થઈ જાય તો
હમ હા, રાઉન્ડ લેવાઈ જાય પછી હું છેલ્લે પંપ પડે બસો રૂપિયાનો એક.
એ પાકું.
તો આવું કંઈક છે ભાઈ જીરાનું કામકાજ. હવે આપણે જઈએ હમણાં મંડી નેદવા. મિત્રો, બપોરનો એક વાગી ગયો અને આપણે બે પારિયા કમ્પ્લીટ નેદાઈ ગયા. ઓલું કાલ નેદાઈ ગયું હતું ને આજે બપોર સુધીમાં નેદી નાખ્યું. હવે આપણે લગભગ છ પારિયા જેવું છે અને જીરું આમાં છે ને હુકારો ચાલુ થઈ ગયો છે, પાંચ સાત ટકા જેવો હુકારો આવી ગયો છે. હવે એ વેરાવેર વધતો જાય, પણ આપણે આજ ટ્રાય કર્યું પાણી પાવું છે કાયદેસર સ્પેશિયલ હુકારો રોકવા સારું પાણી પાવું. હવે હુકારો રોકાય કે વધારે આવે એ તો પાયા પછી જ ખબર પડે. મિત્રો, આપણે જીરું પાવું તો છે પણ એમાં ઘણા બધા છોડવા જાંબ જાંબુડિયા કલરના થઈ ગયા છે. હવે એ પાણી વધારે લીધું હોય, હિમ થઈ ગયા હોય એ કંઈ સમજાતું નથી. એટલે જાંબુડિયા છોડવા બહુ જાજા છે, પણ પાણી આપવાનું છે એ ફાઇનલ છે. હવે શું થાય એનું રિઝલ્ટ પંદર સત્તર દીમાં આવી જાય. પાણીમાં આપણે વાર લાગીએ બે બે ત્રણ ત્રણ પારિયા કરી, એટલે જોવાનું છે કે હુકારો રોકાય કે નથી રોકાતો આપણાથી. મિત્રો, સાડા પાંચ વાગ્યા અને આપણે ત્રીજું પારી કમ્પ્લીટ નેદાઈ ગયું છે. આ ત્રણ પારીયામાં છે ને પેલી ફેર આપણે નેદું તો ઝીણું ઝીણું ખડ બધું નેદતા ગયા હતા. પછી પાણીનું મોડું થતું હતું એટલે આમાં પછી છે ને ઝીણું ઝીણું રહેવા દીધું, અરુણા ને વડું ખડ ને એવું લેતા ગયા હતા. એટલે અહીંથી ખોટી પાવાનું કામકાજ ચાલુ થાય. અને અહીંથી ગયા થોડાકમાં ધાણા સારી પટને ઉઈ ગયા. ધાણા ધાણા વાળું પડવું હતું ને પાછું આપણે ઉનાળામાં પરવા લેવલ કરાવ્યું એટલે આખી વાડીના ધાણા છે ને આ સાઈડ ઠોકી દીધા. એટલે આમ તમને દેખાતા જાય બહુ હોઈ ગયા ધાણા. ઓલે રેવા દીધા હતા ને જબરા જબરા થઈ ગયા હે. બાપુ કંઈક કેવા માગે છે જીરા વિશે?
એમાં શું માગે જતા ધાણો પીણો છે.
થાહે આ જીરું હે વીમો હે
હા હા, તો ખરું બસી જાય હુકારામાં.
એ જ હુકારાનું જ છે મેન. હુકારો હુકારો. અને આ બાજુ ભેગા ભેગા તમને રાજસીભાઈનું જીરું બતાવું. ટોટલ પાણી ચાર કાઢ્યા અને ત્રીજી તારીખે વાવણું અગિયારમા મહિનાની, બહુ વહેલું વાવ્યું હતું એટલે તવિયામાં હે ને પારવું થઈ ગયું હે પહેલેથી જ. એક ફેર દવા છાંટી હતી જીવાતની, ચોથા પાણીમાં સલ્ફર ને હ્યુમિક એસિડ પાયું હતું. એક જ ફેર દવા છાંટી હતી ને બે મહિનાનું લગભગ જીરું હોય. આ જોઈ લો તમે પોઝિશન. હવે દવાવાળા સારા આવે કે દવા વગર નહીં ખબર નથી પડતી. આ મને તો એક જ ફેર દવા છાંટી ગયો, નામી ફૂલ બૂલ ને મોગરે આવી ગયું, વરિયાળી લાગી ગઈ, મીંડા દાણા ભરાવા. પારવું છે પણ જે છે આમ નામી ફૂટું વાળા છે છોડવા.
એટલે આમ આ જોતા એમ લાગે કે આ જીરું હર આવીએ, અમારે આવું રહે તો એ પછી દવા એગરા વાળાને દેવાના થોડાક ટાઈમ. એટલે એવું બધું હે જીરાનું કામકાજ. ખબર નથી પડતી હું કઈ હું કઈ ફાયદો છે ને આમાં, છેલ્લે ખબર પડે બધી હાવ કેટલું હાથમાં આવે ને એ. હાલો તો એકાદો વ્યારો આમાંથી ઉતાર લે તો હાંજ પડી જાય. આજે આમ તો ઘણો પલો થઈ ગયો ને આમાં, પણ હવે કાલથી નહીં થાય, કારણ કે બહુ ઘાટું છે, ઝીણું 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 ઝીણું.